તો hey guys, welcome to back my new blog. આજે આવી ગયા છીએ આપણે એડા પોળા કરવા શરૂઆતમાં. તો હજી કોઈ નજર મારી લો, હાઠીઓ કાલની ઉંબળીને ભેગી કરીને મેકી છે. એડા તો અત્યારમાં પોળા કરી નાખ્યા છે અને હાઠીઓ ભેગી કરવાની છે. ટાઈમ થઈ ગયો છે સવારના 9, કારણ કે એડા પકતા કરતો હતો એટલે બાકી રહી ગયો હતો વીડિયો બનાવવાનો. એક બધું નજર મારી લઈને પછી સીધા આપણે હાઠી વીણવા પછી આગળ મળીએ. પછી એડાનો ઢગલો કપામાં વચ્ચે પડતો એટલે આને અત્યારમાં પોળા કરીને બપોર પછી આને એવું લાગે ને તો ખેરી અને બારા કાઢી લેવાના છે. અને આ હાઠીઓ બધી ઉંબાળી છે એ બધી ભેગી કરવાની છે અને બહાર કાઢવાની છે સવાર સવારમાં. ચાલો અત્યારમાં આ કામે ચડી જઈએ, પછી મળીએ. ફરતો ફરતો આવી ગયો જીરામાં. હવે જો વાતાવરણ ખરાબ થયું છે અને આપણું જીરું અત્યારે છે પાયેલું ફૂલ પાણી. પાવાનું તો બંધ ના કરવાનું, ચાલુ જ રાખવાનું છે, ભલે વાતાવરણને જે થવું હોય થાય. જો હવે કેવું લાગે, એકદમ સુપર. બાકી હવે કાંઈ ઘટે ન જ ઘટે ને. વાતાવરણ કંઈક આવું છે અત્યારે, તડકા નામની વસ્તુ નહીં, વાદળ થાય છે, બધું પાયું જ છે. હા, કંઈક કાલે પાયું, કંઈક આજે પાયું છે. જોઈએ છીએ. દવા છાંટીનું અઠવાડિયું થઈ ગયું છે, બાકી હજી ક્યાંય જરૂર લાગતી નહીં દવાની. જો પાહું હવે સારું સારું થતું જાય, મોટું થાય એમ સારું લાગે. આમાં હવે દાણા બેસવાનું ચાલુ થઈ ગયું છે થોડું થોડું. આ બાજુ જો બધે હવે તો આમ ઠેઠ સુધી દેખાય ખરેખર. હજી આપણે આ ખૂણા મોતન છે એ કમ્પ્લીટ દેખાય છે.
શું થાય, દાડા દીએ મોટું થતું જાય એમ વધારે સારું સારું લાગતું જાય છે. અને હવે આને પછીનો એવો સમય આવશે કે હવે દાણા જેમ જેમ થાય છે એમ નહીં સારું લાગે, એટલે આની જેવું લીલું તો નહીં દેખાય. એટલે આ વીડિયો પછી આમ તો હજી એક બે વીડિયો બનશે ત્યાં સુધીમાં હજી નહીં વાંધો આવે, કારણ કે હવે બીજો માલ લેવાનું ચાલુ કર્યો છે ને, એટલે થોડોક ટાઈમ લાગશે એમ તો. બાકી જીરું કેવું લાગે છે કોમેન્ટ કરજો જરૂરથી, અને મળીએ હવે આગળ આપણે. આ જીરું જ્યારે વાયું ને તે આપણે એક વીડિયો અહીંથી બનાવેલો હતો, અને હવે અહીંથી કેવું લાગે છે આપણી વાડીઓનો સીન જોવો તમે, છે ને બાકી ગામ જેવું. આ સાઈડમાં જુઓ, અહીં જોવો શું છે, છે ને બાકી એટલા છે, મને આવતા નહીં એટલું સારું છે, નકર આ બધે ધોળા દીએ કરી જાય વાળા, પણ ધોળા દીએ કરી જવાનું મેકવાનું જ નહીં કોઈનું બાકી એટલે.